તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો અત્યારમાં ચાલુ ટ્રેક્ટરને વિડીયો ઉતારવાનું કરી દીધું છે ચાલુ, અને પાછળ છે રોટાવેટર અને આ આપણી વાડીનો રસ્તો છે આવડો. આપણી વાડી આ રસ્તે જવાય, બીજા બીજા રસ્તે ત્યાં ગયો તો અને ત્યાંથી જો ટ્રેક્ટર લઈને જાઉં છું રોટાવેટર હાંકવા. જો પાછળ છે રોટાવેટર અને પહેલાં જવાનું છે ડીઝલ પુરાવા. ડીઝલ છે નહીં હાવ, જો લાલમાં હાવ છે તળી, એટલે ડીઝલ પુરાઈ આવું છું અને પછી જવાનું છે રોટાવેટર હાંકવા. લગભગ 5-6 કલાક હાંકવાનું છે. તો આગળ કન્ટિન્યુ વિડીયો જોવો. પેટ્રોલ પંપે નીકળી ગયા છે આપણે. જો આ ડીઝલ પંપ છે, પેટ્રોલ પંપ છે, જો ટાંકી કરાવી દીધી છે ફૂલ. જો અને અહીંયા જવાનું છે આપણે હાંકવા. તો આ ભાવનગર રોડ ઉપર પંપ છે અહીંયા કણે. અને હવે જવી છે હાંકવા સનેડો, એટલે સનેડો હું ટ્રેક્ટર હાંકવાનું છે અહીંયા. કાર ચડાવી દીધું રોડે. હવે આગળ કન્ટિન્યુ જોતા રહ્યો વિડીયો. હવે મળીએ સીધા આપણે હાંકવાનું છે ને ત્યાં જઈને આપણે વાડીએ જઈને હાંકવાનું ચાલુ કર્યું ત્યાં. તો દોસ્તો પહોંચી ગયો છું, લોટરી હાંકવાની છે અહીંયા. અને અહીંયા પહોંચીને ટ્રેક્ટર બંધ કર્યું છે તમને વિડીયો દેખાડવા હતું ઉતારવા માટે. જો આ પહોંચી ગયો છું અને આ ઓલી મરચી દેખાય ને, મરચીની ઓલકરી તે છે ઓલા ખૂણા લીમડા પાસે. જો આ લીમડો દેખાય ને, ઝૂમ કરીને રિઝલ્ટ ફાટતું છે પણ તોય દેખાડ દઉં. ત્યાં કણે બધે હાંકવાનું છે, લગભગ 13-14 વીઘા છે આ બધું થઈને આખું ઠેઠ આમ સુધી ઝાડવા દેખાય ને ત્યાં સુધી ઠેઠ. અને આ હાંકવાનું ચાલુ કરવું છે. મેં કીધું લ્યો વિડીયો દેખાડી દઉં, પછી દેખાડમ સંભળાય નહીં. આ રોટાવેટર પડખે કપાની એવું બધું છે. તો હવે આગળ કન્ટિન્યુ વિડીયો જોવો, આગળ વિડીયો જોવો આખો. અને હવે મળીશું આપણે. થોડું ઘણું હાંકી નાખ્યું ને બધું પછી, નકર વિડીયો થઈ જાય લાંબો. એટલે આમ થોડુંક હાંકી નાખું ને કલાક દોઢ કલાક પછી હું ચાલુ કરી વિડીયો દેખાડી દઈશ કે એટલે પહોંચ્યો હાંકી. તો આગળ કન્ટિન્યુ વિડીયો જોવો, ત્યાં જોવા પડે. જય બજરંગ બલી, જય હનુમાન દાદા. એક અહીંયા હતા એ પડી ગયા છે. અહીંયા કણે હતા સીધી આ દોરો રહ્યો ને ત્યાં હતા, એ પડી ગયા લાગે છે. છે ને એ લેવા હાટું મારે ઠેઠ સૈન સાળંગપુર હનુમાન દાદા લેવા જવું પડશે. તો આગળ વિડીયો જોવો તમે આખો. તો ફાઇનલ દોસ્તો, આ વાડેથી હાંકતો હાંકતો જો આ પહોંચી ગયો છું. એટલે આમ તરાવું રાખો એટલે દેખાય. અને 2 કલાક ખાવા આવી છે, 3, 3.5, 4 વીઘા જેવું હાંકી નાખ્યું છે. 2 કલાકમાં 5 મિનિટની વાર છે. આખો ટ્રેક્ટર.
અહીંયા તો ખખડે લોટની કેવી ખખડે છે. અને આ બધા બગલા 2 કલાક હાંકી નાખ્યું છે. તો આ એટલું બાકી રહ્યું છે. આટલું રોડ જો ઉડે, ઓલી મરચી દેખાય ત્યાં સુધી બાકી છે. તો આગળ વિડીયો જોવો ને કરો એન્જોય. તો દોસ્તો, સવારનો હાંકું છું. જો સામે ઓલો લીમડો દેખાય ને ત્યાંથી જો આ બધું હાંકી નાખ્યું છે. અને આંકો તો આ વાડ સુધી બાકી રહ્યું અડધી પોણી કલાકનું. અને ટ્રેક્ટર ચાલુ જ છે આપણું. અને 5 કલાક થવા આવી, 5, 7, 10 મિનિટની વાર છે. 5 કલાક થઈ ગઈ હોય, 5 કલાક ને 5 મિનિટ થઈ. અને એ અડધી કલાક કલાક થાય છે મોસમ ને એવું લઈ છે, એટલે 6 કલાક જેવું હાલશે બધું થઈ. મારી હાલત જો થતી આવું કંઈક થઈ ગયું એનું. વાયા રોટાવેટર ખખડે છે બહુ. તો કંઈક આવું કંઈક વાતાવરણ છે. અને સવારનો અત્યારે વિડીયો ચાલુ કર્યો છે, તો હવે આગળ જોવો, પછી મળીએ. હમણાં હાંકી રહેવી ને પછી બધું હમણાં હાંકી રહેવી, પછી મળીએ. અને ટ્રેક્ટર વાળવાનું હતું એટલે વિડીયો બાકી જ નાખ્યો હતો. અને અવાજ સરખો ન આવતો હોય તો થોડુંક ચલાવી લેજો, કારણ કે આમાં અવાજ ટ્રેક્ટરનો અવાજ આવતો છે ને એટલે અવાજ સરખો નહીં આવતો હોય. અને વાડીવાળા કોઈ છે નહીં અવાજના હારે. તો આટલું બાકી રહ્યું છે આ ખૂણો. અને આ બધું આંકુરનું હાંકી નાખ્યું. લીમડે છે આમ ઉપર લીમડા સુધી હાંક્યું હોય. તો આગળ વિડીયો જોવો અને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. તો આગળ તો દોસ્તો બધું હાંકી ગયો છું અને હવે લઉં છું મોસમ. જોવો, એક આટો લઈ આવ્યો, બીજો આટો લેતો હતો. આંકર આ બધું હાંકી ગયો. ઓલા હામમાં લીમડા દેખાય ત્યાં સુધી હાંકી ગયો, ઝાડવા રહ્યા ત્યાં સુધી. અને મારી હાલત કંઈક આવી થઈ ગઈ છે. અવાજ સરખો ન આવે તો થોડોક ચલાવી લેજો. અને હવે મળીએ સીધા બહાર નીકળીને હાંકી રહી ત્યારે. હવે આખો જવાનું આપણે સનેડો મારું ઉપર લઈને આવતા રહ્યા છે. સનેડો લઈને મારું ઉપર આવતા રહ્યા, હાંકવાનો ને ત્યાં પહોંચી જાય. આપણે ભાઈ હાંકવાનો સનેડો તો એ દેખાડી દઈશ તમને. તો આગળ જોવો વીડિયો. ફાઇનલ દોસ્તો, હાંકી નીકળી ગયો છું અને આ શું હું જોવો આવી કંઈક હાલત થઈ ગઈ છે. અને હવે હાંકવાનો અહીંયા સનેડો મારું પાસે ભોગાડી દીધો છે, જ્યાં હાંકવાનો છે ત્યાં. અને હું જઉં છું ટ્રેક્ટર લઈને. એ ગયા રહી છે ટ્રેક્ટર લઈને ઘરે, એમને મજા નથી ને એટલે. અને હું હાંકીશ સનેડો. જોઈ લો, આ બધી પર આવું કંઈક વાતાવરણ છે. ચણા ને એવું હોવાનું હમણાં દેખાડું. ચણા, ડીપ્પા ચણા, અમારે ડીપ્પા ચણા વાવે 60ની ગાડીમાં. તમારે વવાતા હોય તો કોમેન્ટમાં કહેજો.
છે ને એટલે હરખું નહીં આવે વિડીયો વાયર છે ને એટલે. આ હાઈટની ગાળિયા છે, દેખાના જ ખરા. જો, હાઈટની ગાળિયા છે, હાઈટની ગાળિયા ચીના વાવે ભાઈ. અમારે અહીંયા ઊંચી ખેતી કરે બધા. એમ તો તુવેર છે અને કપા છે. જો એમ કરે આવડા હાઈટની ગાળિયા જ છે. અને મારે હાંકવાનું છે વરિયાળીમાં. ડુંગળી એટલી ડુંગળી નીકળી ગઈ એટલે હવે વરિયાળીમાં હાંકી હાંકવાનું. તો આગળ જો કન્ટિન્યુ વિડીયો. દોસ્તો, સનેડો હાંકતો તો જો સનેડો, પણ વિડીયો ઉતારવાનું ભૂલી ગયો. હવે દોસ્તો, હા, મારતો વિડીયો ઉતારવાનું ભૂલી ગયો. હવે આ નીકળ્યો ત્યારે હાલતો ગયો તો સાંભળ્યું, હું તમને દેખાડું ક્યાં હાંકતો હતો. આ ઇમ્પોર્ટન્ટ હાંકતો હતો, હું દેખાડું. એમાં સાણું માર્યું. જો દોસ્તો, આ જગ્યાએ સાણું માર્યું. આ દેખાય ને વરિયાળીમાં, જો આમાં આવડું આ હાંક્યું અત્યારે, પણ હું વિડીયો ઉતારવાનું ભૂલી ગયો. અને હવે જાઉં છું ઘરે. આ હાંકને સનેડો લઈને જાઉં છું ઘરે. તો આગળ જુઓ ભાઈ, વિડીયો પૂરો કરી નાખો. તો દોસ્તો, સનેડો હાંકીને પછી ખાઈ પીને પાછો આવી ગયો છું ટ્રેક્ટર હાંકવા. અને ટ્રેક્ટર હાંકું છું, જો દાંતી મારું છું. લીટો જોવો તમે, સીધો દેખાય છે લાઇટમાં, સીધો લીટો. આવું કામ છે આપણું. અને પાછળ છે દાંતી. અને 5 વીઘાની હાંકવાની છે. હવે બે ત્રણ આટા રહ્યા છે. આમ ઠેઠથી ક્યાંયથી હાંકું છું. હાંકરા હજુ આ લાઇટ થાય ત્યાં સુધી રહ્યું છે બાકી. તો વિડીયો બહુ લાંબો નહીં કરીએ, વિડીયો અહીંયા જ પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું નવો વિડીયો. તો બાય.